તો જય માતાજી મિત્રો, આપણે આવ્યા હતા ફુમતાળજી અંગે આત્રોલી પ્રોગ્રામમાં. તો પ્રોગ્રામમાં અમે આવી ગયા છે અને ટ્રાફિક બહુ હતી, એના કારણે આપણે ગાડીમાંથી નીચે ઉતર્યા છે, ઉતર્યા નહીં.
ઉતર્યા નહીં.
ટ્રાફિક બહુ હતું, એના કારણે આપણે ગાડીમાંથી ઉતર્યા નહીં. બાઉન્સર ભાઈ અને ફૂમતાળજી જીગાભાઈ બધા ગયા છે સન્માન કરી અને પાછા ફૂમતાળજીને લાઈવની ગાડી ઉપર ચડાવવાના છે. તો ટ્રાફિક બહુ છે, તમે જોઈ લો. અને મુન સરવણને બે ગાડીમાં બેસી રહ્યા.
હા,
આપણે તો નહીં ઉતારું હલે.
વિપુલ વિપુલ લાઇવ પ્રોગ્રામ ચોકણ હાલ્યા.
આ બધા જાય જવા દે, આપણે તો શું કરશું કહો? કી વાત છે.
એટલે આગળ આગળ કીધું મને.
આગળ હવે આ બધા કે છે કે જવા દે આગળ. આગળ બધી પબ્લિક આગળ જાય.
એ હારો, અમે ગાડીએ છે પોકવા ત્યાં.
એ હોજે હાલ દે પેલા એ ત્રિભુવનભાઈ આપે હોજે હો.
શેઠ પહોંચી જાવ કોણ લજગારીએ.
એ હા.
હા, ગાડી છે જ આગળ કરો.
આગળ જવા દે, આપણે આગળ જવા દે એમ કે.
ગાડી વર્તી કર લાવું વર્તી. હા, વર્તી કરીને લાવો. હે ને ઠાઠે ઠાઠું ગાડી રાખજો. વાતી વાત લાવું.
હા, મારા ઓતરોના બંકા, હા, મારા વિફરેલા, વાહ વાહ વાહ. અમારા અજયભાઈના લગ્ન હોય અને આવું સરસ મજાનું આયોજન કરેલું હોય અને એમાંય અમારા ચાહકો આયા હોય. લગન આયો, લગન આયો, લગન આયો, નોનચક અજય ભાઈનો લગન. આ મારું ઈસ્માની સાઉન્ડ, આ મારું.
હે રોમ તારી વાડી માં કોના સેવીવા, રોમ તાર વાડી માં કોના સેવીવા. રોમ તાર વાડી માં કોના સેવીવા, રોમ તાર વાડી માં કોના સેવીવા. અજય ભાઈના વિવાહ, અજય ભાઈના વિવાહ જહુ માને તે ઉજાગરા, રોમ તાર વાડીમાં કોના છે વિવાહ. આ મારું અતરોલી. હા વરરાજા, સપનું સપનું તમારા નામના આશા દીવાના. હા મારું અતરોલી. હા.
હા મારા બંકા, હા. અને અમારા ફરમાઈશોને એમ કે અમારા ચાહકોની ખાસ ફરમાઈશ હોય અને સપનું ગાવું હોય ત્યારે, હો સપનું તો સપનું મારું રહી રે ગયું, ઓ મારું રે હતું એ તો જતું રે ગયું.
હા સપનું, હો સપનું તો સપનું મારું રહી રે ગયું, હો મારું રે હતું એ તો જતું રે ગયું. ઓ હતી દિલની મારવાણી જાહે પારકે હવે પરણી, હતી દિલની મારવાણી જાહે પારકે હવે પરણી. ફોન મેસેજ મને બધું બંધ થઈ ગયું, મારું હેત ભર્યું હોય આજ ખાલી રે કર્યો. હો તમારા નોમના હતા દીવાના, આહુડા દીધા મારી રે ઓખમાં. હો તમારા નોમના હતા દીવાના, આહુડા દીધા મારી રે ઓખમાં. ઓ ના હૈયે રાખ્યો મને હાવ કાઢી નાખ્યો, ના હૈયે રાખ્યો મને હાવ કાઢી નાખ્યો. ફોન મેસેજ મને એ બધું બંધ થઈ ગયું, મારું હેત ભર્યું હૈયું આજ ખાલી રે કર્યું. આ સપનું આ લીલી પીળી ચુંદડી વાળી, લાલ પીળી ચુંદડી વાળી, લીલી પીળી ચુંદડી વાળી, માતા વાળી વેરી દયાળી ઓતરો લીલી સધી માએ માયા લગાડી. હે ઓતરો લીલી સધી માએ માયા લગાડી.
હાલ હાલ, આપણે ઇકો થોડો ઓછો કરી દેજો ભાઈ, ઇકો થોડો ઓછો કરી દેજો. હાલ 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 હાલ. ખરેખર મારી કુળદેવી છોકરાનો ખોટું નહીં કહેતો કે આ ગામના બધા મોણા હારા લાગે, કારણ કે કોઈનું મોઢું છે નહીં એમ કે ઉતરી ગયેલું મોઢું નતું, બધાનું મોઢું હતું હતું એમ. હા, બધા એમ કે સ્માઈલ વાળા. હા, મારા ગોળ <laughs> વાળો. હા, શું કેવું? એટલે જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી ઓતરોલીમાં થાય ને તો આખો માહોલ જોમે લે. સાચું ખોટું? બાકી તો મેટર જેવું લાગે ને તો રાતે બે વાગે ફોન કરી દેવાનો. હા, બે માથાળો નો ત્રણ માથાળો ને પણ દસ માથાળો હશે ને તો રાતે ઉપાડી લે. બરાબર? હા, માર ખાવાનું થાય ને તો ખાઈ લે, એમ તો કોઈ વાંધો નહીં એમ. હા, કારણ કે દાદાગીરીનું વિડીયો હોય ને, દાદાગીરીનું, એમાં તો મારે બધું શરૂઆતમાં તો જબ્બર દાદાગીરી કરું છું, પણ પછી છેલ્લે જાતે ખરેખર મારા વર્ષે બુઘડી બુઘડીને મારે છે.
બરાબર, પણ કોઈ ચિંતા નહીં કરવાની. દાદાગીરી કરવાનો ટાઈમ આવે ને એટલે કરી નાખવાની. બાકી ડોનગીરી દાદાગીરી અહીંયા નો કરાય. એ મારે ઓતરોલી વાળા બેઠા હોય તો પાવર ના કરાય. કાળા કપડા કાળી ગાડી માર્કેટમાં એન્ટ્રી મારું, મન નડ્યા ઈન નડું હોમાં પડે ઈન પાડું. એ આગે વન ગોમનો મોટિયાર કિરદાર થી ડાકુ છું. દાદા ડોમિસગીરી નહીં લાકડીએ વ્યવહાર કરું. તમે બધા કરતા હશો, હું તો લાકડી વ્યવહાર નહીં કરતો, કારણ કે હું ઠેઠથી હાથોનો છૂટો છું અને ગમે આવવાનું ભમાયા વગર મિલતો નહીં એમ.